હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, હું પણ મજામાં. સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે વ્લોગનું સ્ટાર્ટ આઠેક વાગ્યા હશે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે તો આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને આજે છે મારા પપ્પાની તિથિ. તો આજે મારા પપ્પા દેવલોક પામ્યા, તેમના સાત વર્ષ પૂરા થઈ ગયા અને આજે આઠમું વર્ષ બેઠું છે. અને આપણે જવાનું છે વાડીએ પપ્પાને પગે લાગવા. મમ્મી ખીર બનાવે છે, ખીર બની રહે એટલે હું અને ભાઈ બંને પપ્પાને પગે લાગવા જઈએ. અને મારા પપ્પા દેવલોક પામ્યા, તેમના સાત વર્ષ પૂરા થઈ ગયા છે. આમ તો એક દુઃખની વાત છે અને એક ખુશીની વાત છે. દુઃખની વાત એ કે જે અમારી વચ્ચે મારા પપ્પા સાત વર્ષથી નથી રહ્યા અને અમે એમને જોયા પણ નથી, એ દુઃખની વાત છે. અને ખુશીની વાત એ છે કે મારા પપ્પા પણ વાડીએ સુરાપુરા તરીકે બેઠા છે અને ધારે કામ આપણા કરી આપે છે, ખુશીની વાત છે. અને અત્યારે તો જો આપણે વાડીએ જવાનું છે અને ઘરનું બધું પણ કામ થઈ ગયું છે, કેમ કે આજે વહેલા જાગી ગયા હતા તો બધું ઘરનું કામ થઈ ગયું છે. અને આપણે હું અને મારા ભાઈ બી વાડીએ પગે લાગી આવી. એન્ડ તક અમારા બ્લોગમાં બન્યા રહેજો.
હા હા, વેચ તો ઘણી જોત.
તો અત્યારે જો આપણે પપ્પાના દર્શન કરીને પાછા ઘરે વહી આવ્યા છે ધાબા ઉપર, કેમ કે સવારે આજે આપણો બ્લોગ ધાબા ઉપર જ શૂટ કર્યો હતો અને અત્યારે પણ પાછા ધાબા ઉપર આવી ગયા છે, કેમ કે મને એમ થયું કે આજે આપણે ધાબા ઉપર જ બ્લોગ બનાવવો છે. તો આ પાછા આપણે ધાબા ઉપર આવી ગયા છે અને આજે હું રહીશું પપ્પાની તિથિ. તો આપણે અત્યારે ફરાળ બપોરે કરવાનો છે. તો મેં બટેટા બાફીવાળા છે અને મમ્મી અત્યારે બટેટા વઘારે છે, તો આપણે હમણાં ફરાળ કરી દઈએ. અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર જેવું, તો આપણે બાર વાગે બધા ખાઈ લઈએ, કેમ કે ભાઈ ગયો છે કામે, આવે એટલે આપણે પાછા ખાઈ લઈએ. તો હાલો તમે બન્યા રહેજો બ્લોગમાં.
તો અત્યારે જો આપણે જમવાનું બધું તૈયાર થઈ ગયું છે અને આપણે જમવાનું અહીંયા તૈયાર પણ કરી વાળ્યું છે. તો આમાં આપણી સૂકી ભાજી છે, આ મરચાં, આપણે સવારે બનાવી હતી ખીર, આમાં ઘીસોડા અને ટમેટાનું શાક, આમાં રોટલી, આમાં છાશ અને આપણે આમાં પાણી છે. તો ભાઈને આવે પછી આપણે જમવા બેસી જઈએ. તો અત્યારે જો આપણે ફરાળ કરી વાળ્યો છે. મને એમ થયું કે પપ્પાની તિથિ હું એક જ રહીશું, પણ એવું નહોતું. અમે ત્રણેય ભાઈ બહેન રહ્યા હતા અને અત્યારે અમે ત્રણેય ફરાળ કર્યો છે. અને અત્યારે જો મસ્ત પાછા હાઈ ક્લાસ થઈ ગયા છે. અને આજે મારે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પંદર હજાર પંદર હજાર ફોલોઅર્સ થઈ ગયા છે. જેમ કે મારા પપ્પાની પુણ્યતિથિના દિવસે જ મારે પંદર હજાર ફોલોઅર્સ થઈ ગયા છે. તો ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. તો અત્યારે જો આપણે વાડીએ જવું હતું, તો હજી તો બહાર નીકળવાની તૈયારી કરતા ત્યાં તો વરસાદ આવી ગયો. આજે પારવા પારવા છાંટા આવે છે, રહી જાય તો વાડીએ જાશું, અગર તો આપણે ઘરે રહેવાનું જ છે. અને અત્યારે આમે તે હું બેઠી છું દુકાને, કેમ કે ભાઈ ગયો છે વાડીએ ગયો છે, એટલે આપણે બેઠા છીએ દુકાને.
કાકાની ગા છે, કાકાની.
કાકાની નથી હવે
તો એ પકીની છે.
એટ તો કાંઈ ન કરે, એટ તો ખરા.
ગાય.
નહીં દૂધમાં ફેર, નહીં નીણમાં ફેર. આ પોઝિશન તો એમને એમ થઈ ગયું લે.
આમ જરીક આમ ગરમી ને એવું પકડાય એટલે તરત આફો
કાકા, કાકા.
કાઢવા મળે.
એવું હોય તો આપણે એમ હાલો એનો તડકો હા, નકર ઉનાળાનો
છે.
એને એમ કીધું.
તડકો તો મરી ગયો હોત.
હા,
આય મોહિત, મેઘધનુષ જો આમ રહ્યું, મેઘધનુષ જો આમ રહ્યું.
આને એવું નીંદ
આ એટલા છે પણ બાકી ખૂણો, આ ટૂંકો ટૂંકો ખૂણો તૈયાર કરી મેં.
તો ભલે ને એક દી આવવું પડે તો એક દી ને બે દી જરૂર છે, બે દી આવશે. એક દી તો રોકાઈ જાય પછી આમ થાય મંજુ વિના ખાટલો ભરવો હોય તો બાપુને જ આવવું પડે. રાત રોકાઈ જાય તો થઈ જાય ને હંધું. એક રાત ને એક દી બે દી થઈ જાય ને, નકર શું ફેર પડી જાય?
મે મે એમી અમે લીધા બે એમાં કલર લગાવી.
ગાડીની જજમેરી થાય ખાલી.
એ તાર મમ્મીએ જ દેખાડ્યું છે.
તો બાપુને પૂછ જોઈશ કાલે.
તો અત્યારે વાગ્યા છે સાડા છ, પણ સાડા છ જેવું લાગતું નથી, કેમ કેમ જો તડકો ને એવું છે અત્યારે, એટલે સાડા છ થયા હોય એવું લાગતું નથી, પણ તો અત્યારે સાડા છ થઈ ગયા છે. અને હમણાં વરસાદ આવ્યો હતો તો અહીં કપડાં જે સૂકવ્યા હતા મમ્મી આપણે અંદર લઈ લીધા છે અને અંદર સૂકવી દીધા છે. અને ગાયને અને વાસળીને આપણે ઝાર નાખી દીધી છે, જો તો મસ્ત ખાય છે. અને અત્યારે વરસાદ હમણાં થોડી વાર પહેલાં આવ્યો હતો એટલે મસ્તનું વાતાવરણ છે. તો હાલો આપણે ધાબા પર જઈએ અને ધાબા પરથી બતાવું કે કેવું વાતાવરણ લાગે છે. નીચે તો થોડો થોડો તડકો લાગતો હતો, પણ ધાબા ઉપર તો બહુ તડકો છે. અમારું ગામ છે, અહીંયાથી જો લીલુંછમ મેદાન ને એવું દેખાય છે. જો હવે આપણે પાછા નીચે ઉતરી જઈએ. મીઠો લીમડો છે. તો અત્યારે વાગી ગયા છે અને સાત ને હવે આપણે જમવાનું તૈયાર કરશું, કેમ કે અત્યારે હવે આપણે સાંજે કરવાનું છે એકટાણું. તો આપણે જમવાનું બધું તૈયાર કરશું. અને તમે પણ તમારા પપ્પા સાથે સારો એવો વ્યવહાર કરજો, કેમ કે જેમને પપ્પા ન હોય ને તેમને તો ઘણા દુઃખ હોય છે. તો તમે અત્યારે તમારા પપ્પા છે તો સાથે જીવી લ્યો મોજથી, તો બહુ સારું. હા, તો હવે આપણે વ્લોગને એન્ડ તક જાશું. તો તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.